કલેકટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. જૂનાગઢમાં કલેકટરની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં પ્રજાલક્ષી પ્રશ્નોને ઉકેલવા અને વિકાસલક્ષી કામોની ગુણવત્તા જળવાઈ રહે તેની તકેદારી લેવા માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રોડ રસ્તા દબાણ, વિકાસલક્ષી કામો સહિતના પ્રજાલક્ષી પ્રશ્નો રજૂ કર્યા હતા. આ સંદર્ભે સંબંધિત અધિકારીઓએ જવાબ રજૂ કર્યા હતા. ઉપરાંત અધ્યક્ષ સ્થાનેથી કલેક્ટરે જુદા જુદા પ્રશ્નોના નિરાકરણ માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.